અમારે તો આમ 15 જાતના શાક છે.
હા, ને આ રસો ફીમાં જોવો ભાઈ, આ રસો ફીમાં.
હે, આ રસો ફ્રીમાં?
હા,
જ્યારે પણ અહીંયા ભાવનગર હોય ત્યારે. હેલો મિત્રો, જય માતાજી, જય Mogal. Welcome back to my channel Raj Gohil Vlogs. અત્યારે હું આવ્યો છું ભાવનગર અને અમારી સાથે જોડાઈ ગયા છે અમારા મિત્ર. તમારું નામ કહી દો.
મારું નામ પંકજ સાપરા છે અને આજે આપણે આવી ગયા છીએ પાનવાડી ચોકમાં.
અચ્છા, પાનવાડી ચોક,
હા, અને ગોહેલ લોજ છે.
ગોહેલ લોજ છે અહીંયા. ને અહીંયા અનલિમિટેડ કે તો ઓછા ભાવમાં મળે છે?
ને હા, એટલે આપણે 30 રૂપિયામાં આપણને અહીંયા જમાડે છે.
બરાબર
શાક હોય અને જો રોટલી જોતી હોય રોટલી, રોટલો અથવા ભાખરી, જે આપણે ત્રણમાંથી જે જોતું હોય એ આપે છે અને 30 રૂપિયામાં આપણને જમાડે છે, ફૂલ પેટ જમાડે છે.
બરાબર, ફૂલ પેટ. તમને ઘર જેવું ભોજન અહીંયા મળી જાય. અને અહીંયા ભાવનગરનું ફૂડ એવું છે કે ભાઈ તમે ક્યાંય પણ જાઓ તમને સસ્તું અને સારું મળી જાય.
સસ્તું અને સારું, ક્વોલિટી વાઇઝ પણ તમને મળી રહે છે અને ટેસ્ટમાં પણ નંબર 1 હોય છે.
અને હવે આપણે જઈએ મનસુખભાઈ આગળ. અને મનસુખભાઈ અહીંયાના ઓનર છે અને લગભગ 15 થી 17 જાતના શાક છે અહીંયા. અને એ પણ ગરમા ગરમ રોટલીને ચૂલામાં રોટલા બનાવતી હોય ભાઈઓ, ગરમા ગરમ ચૂલા છે, ભાખરી છે, રોટલા છે.
હા, બધું આપણે દેશી સ્ટાઇલમાં તે બનાવે છે અંદરની સાઈડ.
હા, તો આજે ફૂલ દેશી મોજ લઈએ અને છોટે મિયા બડે મિયા. હા, ચાલો આજે આપણે અહીંયા શાક છે.
આ મગ
કેટલી જાતના આપણે શાક છે?
15 જાતના.
15 જાતના.
આ મગ, હા, પછી આ રીંગણા બટેટા,
મગનું શાક, આ રીંગણા બટેટા, વાહ,
પછી આ રસાવાળા બટેટા,
રસાવાળા બટેટા,
પછી આ છોલે ચણા.
છોલે ચણા, વાહ.
પછી આ તીખારી.
દહીં તિખારી, હા હા.
હા. સેવ ટમેટા.
સેવ ટમેટા, ટમેટા મોંઘા પણ સેવ ટમેટા તો હોય જ.
પછી આખા રીંગણા.
આખા રીંગણાનું શાક, વાહ.
પછી અડદની દાળ.
અડદની દાળ, રોટલા હારે મોજ આવી જાય.
પછી આ દાળ ભાત.
પછી દાળ ભાત છે, આજે દાળ. અને આ બધા આ જે શાકરી આવી
હા. પછી આ આખી ડુંગળી.
આખી ડુંગળી, વાહ, નાની નાની
હા. પછી આ મિક્સ કઠોળ.
મિક્સ કઠોળ,
પછી ફુલેવર બટેટા.
ફુલાવર બટેટા, વાહ ભાઈ વાહ.
પછી આ ડુંગળી ગાંઠિયા.
ડુંગળી ગાંઠિયા,
પછી આ ભીંડો.
અરે ભીંડાનું શાક, વાહ. અમારે તો આમ 15 જાતના શાક છે.
હા, ને આ રસો ફીમાં જોવો ભાઈ, આ રસો ફીમાં.
હે, આ રસો ફ્રીમાં?
હા
એ જે કોઈને રસો ખાવો હોય તો અલગથી.
હા હા, બધાને દેવાનો.
બધા શાકમાં હાલે, બધાયમાં હાલે.
બોલો કયું આપું?
આજે ભાઈ જમાવટ મોજ આવી જવાની છે. અને અહીંયા ભાઈ એને 15 જાતના શાક અહીંયા લાઈવ બનાવીને રાખવામાં આવે છે અને અહીંયા લોકો ખાવાનું પસંદ કરતા હોય છે.
મિક્સ કઠોળ ને આમાં હું આપું કાકા? રોટલો,
જો અહીંયા પાર્સલ ધબાધબી જતા હોય છે, પાર્સલ પણ થતા હોય છે, લોકો ખાવાનું પસંદ કરતા હોય છે.
રોટલો ને રોટલી.
15 જાતના શાક છે, દાળ ભાત, શાક, રોટલી.
હલો 50 આપો. 4 રોટલી ને એક રોટલો કરો. હાલો
ને મનસુખભાઈ અહીંયા રોટલા રોટલી એ પણ ગરમા ગરમ. દાદા હમણાં તમે આગળ જોયું કે દાદા રોટલા લઈને હમણાં આવતા હતા. અને અહીંયા રોટલાની રોટલીની સાઈઝ પણ જમ્બો છે.
પાર્સલ 4 રોટી એક રોટલો. હાલો 450
આ સલાડ માટે જો આખું કાઉન્ટિંગ કરેલું છે.
30નું.
ને કાચું સંભાર છે આ, ગાજર, કોબીજ, મરચાં બધું જ. ને ગોહેલ લોજ લગભગ વર્ષો જૂનું છે. ને આપણે આપણા મનસુખભાઈ સાથે વાત કરીએ.
15 જાતના શાક છે, 30 રૂપિયામાં આપી છે એવી.
હા, 30 રૂપિયામાં
આપી છે બધું પાર્સલ જમવાનું બધું 30 રૂપિયામાં, શાક, રોટલો, રોટલી, ભાખરી જે જોવે એ.
એટલે 30 રૂપિયામાં એટલે કેટલી વસ્તુ આવે?
એક શાક ને એક રોટલો આવી જાય, સંભાવ ફ્રીમાં આવે.
અચ્છા, 30 રૂપિયામાં તમને જમવાનું મળી જાય.
હાલો 140 આપો ભાઈ.
કેટલા
પાર્સલ જોવો તમે,
4 રોટી એક રોટલો છે ને.
થઈ ગયો?
હાલો 140.
તડબડાટી પાર્સલ જતા હોય છે. અને મનસુખભાઈ પાર્સલ કરે છે ને રોટલાની સાઈઝ તમે જોવો,
હોય બીજો બતાવું.
જમ્બો. હા હા, જો આ રોટલા ગરમા ગરમ રોટલા છે અને રોટલાની સાઈઝ એટલી છે કે બે હાથ મારા ભરાઈ ગયા ને ગરમ ગરમ લાગે છે.
લઈ
અને જો અહીંયા પણ બે, અહીંયા છે રોટલા, અહીંયા રોટલા છે.
આવી ગયા પૈસા અજીતભાઈ ભાઈના.
ને આ છે ભાખરી, ભાખરીની સાઈઝ પણ એવી છે જમ્બો.
બરાબર. અને અહીંયા છે રોટલી, રોટલીનું એ જો રોટલી પૂરી થઈ ગઈ છે અને આ પણ એકદમ પતલી એટલે મોજ આવે ખાવાની.
રોટલી લે દાદા.
અને 15 જાતના શાક છે, તમારે જે શાક જોતા હોય અહીંયા કહી દેવા, કાઉન્ટરે કહી દેવાનું મનસુખભાઈને અને શાક આવી જાય.
હા હા, બરોબર
બરાબર ને? 30 રૂપિયા ખાવાની પ્રાઇસ, ડીશની પ્રાઇસ છે. બરાબર ને? કેટલા વર્ષ જૂનું છે આપણે?
બરોબર બરોબર. 8-9 વર્ષ થયા.
બરાબર. ને આ જગ્યા કઈ કહેવાય?
પાંદવડી ચોક, ગોહેલ લોજ.
પાનવાડી ચોક, ગોહેલ લોજ.
હા,
આ તમે સર્કલ જોવો છે, પાનવાડી છે અને પાનવાડી સર્કલની બિલકુલ બાજુમાં જ છે ગોહેલ લોજ.
ઓલું બોરણો ઉતારી લેજો,
હા, ને અહીંયા લોકો ખાવાનું પસંદ કરતા હોય છે, લોકો આવતા જતા હોય છે અહીંયા ખાવાનું પસંદ કરે છે.
મને કાઢતા ન આવડે.
નંબર આવી જશે સ્ક્રીન ઉપર, જોઈ લેજો, મનસુખભાઈના કોન્ટેક્ટ નંબર છે. અને આજે હવે ખાવાની મજા લઈએ અમે, તો ચાલો જોડાઈ જવા. આજે ગોહેલ લોજની મોજ કરીએ. 30 રૂપિયામાં અનલિમિટેડ નથી ને?
નહીં,
30 રૂપિયામાં તમારે એક શાક
એક શાક એક રોટલો, સાઈઝ 5 રૂપિયા આવે.
ને સંભાર, છાશ 5 રૂપિયા. આ તમારે જે કાંઈ પણ શાક જોતા હોય 30 રૂપિયાની પ્રાઇસ છે. અને જો દાદા રોટલી લઈને આવ્યા, ગરમા ગરમ ગરમા ગરમ રોટલી, અને અહીંયા પીરસે છે લોકોને. અને અહીંયા જો આ ભાઈ જો ડીશ લઈને જાય છે, ભાઈ આખી ડુંગળીનું શાક કીધું છે. અને આપણે આજે કયું શાક મંગાવવાના છીએ આપણે આજે ટેબલ ઉપર જોશી, અને કસ્ટમર લોકો અહીંયા બધે ખાતા હોય છે અને મોજ લેતા હોય છે. હાલો આજે જમાવટ કરીએ. મનસુખભાઈની લોજમાં આવ્યા છીએ, ગોહેલ લોજ. 30 રૂપિયામાં અનલિમિટેડ નથી પણ છૂટક ભાણું છે. આ તમે જે જોવો છો એ છાશનું તગારું ભરેલું છે, મોટું બધું જગ, આખો જગત છે જુઓ. અને છાશની કિંમત છે 5 જ રૂપિયા. એટલે ફૂલ પેટ જમો, મોજે મોજ. ગોહેલ લોજ. અહીંયા ભાઈ એટલા બધા શાક છે, તમારે જે શાક ખાવું હોય એ ચોઈસ પ્રમાણે તમે મંગાવી શકો છો. અને સાંજે પણ અહીંયા ચાલુ હોય છે 6 થી 9 વાગ્યા સુધી. સાંજે કઢી ખીચડી તમને મળી જાય. અને અહીંયા શાક મંગાવો એના 15 રૂપિયા છે ને રોટલો, ભાખરી, રોટલી કાંઈ પણ ખાવું હોય એના પણ 15 રૂપિયા.
કંઈ પણ ખાવું હોય એના પણ 15 રૂપિયા છે.
અને સલાડ તમને એમનેમ આપી દે એક્સ્ટ્રા, કાઉન્ટર જ ભરેલું હોય, જો આ વાટકો જ આખો ભરી દે.
હા, સલાડનું તો અહીંયા આપણને હા
અને અત્યારે આપણે મંગાવવાના છીએ, મને ભાવતું શાક છે બટાકાનું, તો આપણે બટાકાનું શાક મંગાવીએ અને દહીં તિખારી, બરાબર, રસાવાળું બટાકાનું શાક અને દહીં તિખારી એ આજે મંગાવીએ છીએ.
બરોબર. બટેટાનું આપણે રસાવાળું
અને સાથે રોટલા છે ને રોટલી ને ભાખરી સાથે ખાવું હોય ને ભાખરી સાથે. બટેટાનું શાક, આ છે દહીં તિખારી, સાથે દાળ ભાત મંગાવ્યો છે. દાળ ભાતના છે 20 રૂપિયા, રોટલાના છે 15 રૂપિયા. આ શાકની પ્લેટના ભાવ છે 15 રૂપિયા.
15
15 જાતના શાક છે, તમારે જે કાંઈ ચોઈસ પ્રમાણે તમે મંગાવી શકો છો.
દેશી સ્ટાઇલમાં શરૂ કરો આપણે.
હા, આ જે રોટલાની સાઈઝ તમે જુઓ ભાઈ, કારણ કે અંદર જે બહેનો રોટલા બનાવે છે એ પણ મોટા મોટા આવા રોટલા તમને ગામડામાં જ જોવા મળે.
અને અહીંયા પણ આપણે ચૂલામાં જ રોટલા બનાવે છે.
લાઈવ લાઈવ, હા, ચૂલાના રોટલા છે, મીઠા રોટલા લાગે આ તો ભાઈ.
અને જે અત્યારે મનસુખભાઈએ જે વાત કરી કે 8એક વર્ષથી અમારે આમને આમ કન્ટિન્યુ ચાલુ જ હોય છે અને સાંજે પણ અહીંયા લોકો ખાવાનું પસંદ કરતા હોય છે.
હા, સાંજે તે હોય છે.
આ છે રસાવાળું બટેટાનું શાક. તમે લ્યો, ચાલુ રાખો.
લ્યો લ્યો, ચાલુ કરો. આપણે જોરદાર આપણે દેશી સ્ટાઇલ છે, બહુ મજા આવે એવું છે.
હા, દેશી દેશી. ને સાથે છે અહીંયા દહીં તિખારી. ભાવનગરમાં દહીં તિખારીનું ચલણ વધારે છે. કાં ભાઈ, સાચી વાત ને?
હા
અમારે તિખારી ઓરિજિનલ મળે, બાકી બધા વઘારેલું દહીં અને એ બધા અલગ અલગ નામ આપે, બાકી તિખારી સાચું.
હા, ભાવનગરની દહીં તિખારી લોકો ખાવાનું બહુ પસંદ કરતા હોય છે.
સેવ ટમેટા, ગાંઠિયા અને તિખારી એ મિડલ ક્લાસનું સ્પેશિયલ શાક કહેવાય.
ટોપ ટોપ ટોપ. નાકમાંથી આવું આવી લાગી, કારણ કે અહીંયાનું જે આ કહેવાય ને કોરું મરચું,
હા,
લસણ વાળું ખાંડેલું.
જો અહીંયા તમને ઉપર દેખાશે મરચાની ભૂકી છે ઉપર,
લસણ વાળો ને આ વઘારેનો. ભાવનગરમાં થોડુંક ફૂડ સ્પાઈસી દે છે.
સ્પાઈસી હોય આ. ત્યારે
છાશ લઈ લો,
તો દાળ ભાતની પણ મજા લઈએ આપણે. અહીંયા તમે આવો ને ભાઈ, 30 રૂપિયામાં તમે ફૂલ પેટ થઈ જાઓ.
ફૂલ પેટ થઈ જવાનું, મોજ આવી જાય 30માં.
હા, મોજ આવી જાય. દાળ ભાતની પ્રાઇસ છે 20 રૂપિયા. તમે 50 રૂપિયામાં ઇનફ થઈ જાઓ. તમે ધરાઈને જમી લ્યો. બાકી અહીંયા આવો ત્યારે તમને 15થી 17 જાતના શાક અહીંયા મળી જાય અને સાથે રોટલા, રોટલી, ભાખરી, દહીં તિખારી, બટેટાનું શાક છે, ઘણા બધા આટલા શાક હતા. પણ મને અત્યારે ગરમી ચડી ગઈ ને ગળામાં તીખું લાગ્યું છે, તો આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. જ્યારે પણ તમે ભાવનગરમાં વિઝિટ કરો ત્યારે ગોહેલ લોજની મુલાકાત અવશ્ય લેજો.
હા.
તો આજનો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી હું આ બધું પૂરું કરી નાખું છું. મળીએ નવા કન્ટેન્ટ સાથે, નવી મોજ સાથે. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારિકાધીશ. Bye bye.